પ્રથમ સામયિક પરીક્ષા આવી રહી છે ને એવામાં અર્થશાસ્ત્ર વિષયમાં સો માંથી સો માર્ક્સ લાવવા એ બહુ કઠિન કપરું કામ જો તમને લાગી રહ્યું છે તો ટેન્શન not, ફિકર not. સો માંથી સો કેમ લાવવા? સાઠ, સિત્તેર, એંશી ને ભાઈ સો માંથી સો માર્ક્સ બારમા ધોરણના ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં કેમ લાવવા? થિયરીનો સબ્જેક્ટ છે, આટલા બધા આંકડા હોય, આટલી બધી થિયરી હોય, આટલા બધા મુદ્દા હોય, આટલી બધી પ્રોસેસીસ હોય, આટલા બધા ચાર્ટ્સ ને તફાવત ને શું એવું કરવું કે જેથી ઇકોનોમિક્સમાં સો માંથી સો માર્ક્સ તમે લાવી શકો? એની કિલર સ્ટ્રેટેજી હું તમને આપવા માટે જઈ રહ્યો છું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સામયિક પરીક્ષા આવી રહી છે ને એવામાં અર્થશાસ્ત્ર વિષયમાં સો માંથી સો માર્ક્સ લાવવા એ બહુ કઠિન કપરું કામ જો તમને લાગી રહ્યું છે તો ટેન્શન not, ફિકર not. સો માંથી સો કેમ લાવવા? સાઠ, સિત્તેર, એંશી ને ભાઈ સો માંથી સો માર્ક્સ બારમા ધોરણના ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં કેમ લાવવા? થિયરીનો સબ્જેક્ટ છે, આટલા બધા આંકડા હોય, આટલી બધી થિયરી હોય, આટલા બધા મુદ્દા હોય, આટલી બધી પ્રોસેસીસ હોય, આટલા બધા ચાર્ટ્સ ને તફાવત ને શું એવું કરવું કે જેથી ઇકોનોમિક્સમાં સો માંથી સો માર્ક્સ તમે લાવી શકો? એની કિલર સ્ટ્રેટેજી હું તમને આપવા માટે જઈ રહ્યો છું હમણાં પછીની થોડીક મિનિટોની અંદર. તો ખાસ મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો, કારણ કે આ નાના એવા સેશનની અંદર હું તમને એ સમજાવવાનો છું, જણાવવાનો છું નાની એવી ટિપ્સ કે જે તમારા માટે બહુ કામની રહેવાની છે. આવનારી પ્રથમ સામયિક પરીક્ષામાં તમને બહુ મદદરૂપ સાબિત થવાની છે. સૌથી પહેલું જે મારે તમને કહેવું છે કે આપણી પેપર પેટર્નને આપણે સમજવી પડે, પેપર કેવા પ્રકારનું પૂછાવાનું છે. ઓલરેડી આનો એક સરસ મજાનો વિડીયો જે નવી બ્લુપ્રિન્ટ આવી છે આપણી ઇકોનોમિક્સની આ વખતે સ્પેશિયલ, એનો વિડીયો યુટ્યુબની અંદર ઓલરેડી મારો રિલીઝ થઈ ગયો છે. એની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી મુકાઈ દીધી છે, જરાક જોઈ લેજો, એ તમને ખ્યાલ આવી જાય કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું બોર્ડની પરીક્ષામાં હશે. સેમ્પલ પેપરને બધું જ એની અંદર મેં તમને સમજાવ્યું છે કે કેવા પ્રકારના સવાલો હશે, કયા વિભાગમાં કેટલા સવાલો પૂછાશે. છતાં શોર્ટમાં તમને કહી દઉં કે કુલ સો માર્ક્સનું પેપર પ્રથમ સામયિક પરીક્ષાનું બારમા ધોરણનું ઇકોનોમિક્સનું નહીં, બધા જ વિષયનું સો માર્ક્સના પેપર બારમા ધોરણમાં રહેવાના છે. બારમું ધોરણ છે ભાઈ, એટલે તમામ પરીક્ષાઓમાં હવે સો માર્ક્સના જ પેપર હોય. એટલે સો માર્ક્સના પેપરમાં વીસ માર્ક્સના એમસીક્યુ હશે, જેને આપણે સેક્શન એ કહીએ છીએ. સેક્શન બીમાં દસ માર્ક્સના વેરી શોર્ટ ક્વેશ્ચન્સ, એટલે એક બે લીટીમાં જવાબ આપી શકાય એવા સવાલો હશે. બાર સવાલો એવા હશે. કેટલા ક્વેશ્ચન્સ હશે? બાર. બાર ક્વેશ્ચન એવા હશે જે બે માર્ક્સ વાળા હશે, એટલે ચોવીસ માર્ક્સનો વિભાગ સી હશે. પછી ત્રણ માર્ક્સ વાળા ટોટલ તમારે સાત સવાલો અટેન્ડ કરવાના થશે અને એટલે એના માર્ક્સ હશે એકવીસ. લાસ્ટ બટ not list વિભાગ ઈમાં પાંચ સવાલો અટેન્ડ કરવાના રહેશે, જે દરેક સવાલ પાંચ માર્ક્સનો હશે, એટલે પાંચ ક્વેશ્ચન્સ લખશો એટલે પચીસ માર્ક્સ તમને મળશે. ઓવરઓલ જોવા જઈએ તો વીસ એમસીક્યુ આપણને છે, દસ વીએસક્યુ, એટલે ત્રીસ માર્ક્સનું ઓપ્શનલ છે. ઓબ્જેક્ટિવ ટાઈપ કહીએ કે ઓપ્શનલ તો નહીં, સોરી, ઓબ્જેક્ટિવ ટાઈપ તમે કહી શકો. બાકીના સિત્તેર માર્ક્સનું તમારે લખવાનું થશે. હવે આ બાબતને આપણે ખાસ ધ્યાનમાં રાખીને ચાલવાની કે આપણું લોંગ રાઇટિંગ સેક્શન આ બે છે, વિભાગ ડી અને વિભાગ ઈ.
ઓકે, અને સામે પક્ષે વિભાગ સી છે, લોંગ રાઇટિંગ નથી, પણ ખાસો એવો આપણો ટાઈમ માંગી લેવો છે. હવે આ બધાની ચિંતા પરીક્ષા વખતે, પરીક્ષાના આગલા દિવસે કરવાને બદલે જો અત્યારથી કરશું તો તમને સહેજે પ્રોબ્લેમ નહીં થાય. એની જ વાત હું તમને કરવા જઈ રહ્યો છું. એમસીક્યુ અને વીએસક્યુ એવા છે કે જ્યાં ઝડપથી પાકા કરી શકાય, પણ વિભાગ સી, ડી અને ઈ આ બંને એવા છે કે પિસ્તાલીસ અને પચીસ સિત્તેર માર્ક્સના છે. આપણું મેજોરિટી માર્કિંગ આ ત્રણ વિભાગના આધારે થવાનું છે, તો આને આપણે મુકાય નહીં. હવે આને પરફેક્ટલી તૈયાર કરવા માટે શું કરવાનું છે ખાસ ધ્યાનથી જોજો. સૌથી પહેલું તમારે ધ્યાન આપવાનું છે ટેક્સ્ટ બુકમાં, પાઠ્યપુસ્તક ઉપર. પાઠ્યપુસ્તક સમજી લો તમારા બાઇબલ, શ્રીમદ ભગવદ્ ગીતા, કુરાન તમારી અલ્ટિમેટ ગાઈડ બુક છે. આ જે પાઠ્યપુસ્તક વાંચશો, એકો એક લીટી અંડરલાઈન, જ્યારે લેક્ચર ચાલુ હોય ત્યારે અંડરલાઈન કરતા જાઓ, હાઇલાઇટ કરતા જાઓ, એની અલગથી નોટ્સ બનાવતા જાઓ. ટેક્સ્ટ બુક જેટલી વાંચશો એટલી બોર્ડની પરીક્ષાના પ્રિપેરેશન માટે તમે બેસ્ટ બનો છો, એમ પાકી વાત છે, સમજી લો, બરાબર. બીજું કે ટેક્સ્ટ બુકમાં ડેફિનેશન હશે, વ્યાખ્યાઓ, ચાર્ટ આપ્યા હશે, નહીં આપ્યા હોય તો આપણે ચાર્ટ મુદ્દાઓના દોરી શકીએ ટ્રીઝ પ્રમાણે. એક્ઝામ્પલ જેટલા હશે બધે બધા તમારે વાંચવાના છે. ટેક્સ્ટ બુક જ્યારે પણ વાંચો છો તો વાંચવા માટેનું બેસ્ટ રીડિંગ મટીરિયલ કયું છે? તમારી ટેક્સ્ટ બુક. એ વંચાવી જોઈએ અને એમાં ભૂલ ન પડી જોઈએ, આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. બીજું કે ઘણી બધી વખત તમે નાની નાની માહિતીને ઇગ્નોર કરો છો કે આ તો સિંગલ આંકડો છે, આ પ્રસ્તાવના માહિતી છે. આપણે ઇકોનોમિક્સમાં ચેપ્ટર નંબર બેમાં હું તમને ઉદાહરણ આપું છું. પ્રસ્તાવનામાં એવું કીધું છે કે બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો ઓગણચાલીસથી ચુમ્માલીસ દરમિયાન થયું. આવું એમાં પહેલી બીજી લીટીમાં જ કીધેલું છે. આવું કોઈ વ્યક્તિ એમ કહે કે આવો તો નાનો આંકડો કહેવાય, આવું થોડું પૂછાય, પણ એ પૂછાઈ શકે, એને અંડર એસ્ટિમેટ ન કરો, એને ઇગ્નોર ન કરો. એટલે જ્યારે જ્યારે સરનું ભણાવવાનું ચાલુ હોય, ઓકે, તો એ ચેક કરી લો, જોઈ લો, એટલે તમને ખ્યાલ આવી જાય કે આ પરીક્ષામાં આપણે વાંચવાનું. જેથી પછી તમે જ્યારે રિવિઝન કરતા હશો ને, તો જ્યારે રિવિઝન કરતા હશો ત્યારે અંડરલાઈન કરેલું તમને જલ્દી દેખાશે આખી ટેક્સ્ટ બુકમાં, અને ત્યારે તમારું કામ એકદમ ઇઝી બનશે, હે ને? એટલે ટેક્સ્ટ બુક તમારા માટે અલ્ટિમેટ રીડિંગ મટીરિયલ છે. વાંચવા માટે પાઠ્યપુસ્તક જ બેસ્ટ છે, એ બાબતનું ધ્યાન રાખીને એ વાંચશો. ઓકે, ચલો, એટલે ટેક્સ્ટ બુક ખાસ તમારે કરવાની છે. બીજું, ટેક્સ્ટ બુક ઘણા બધાને એમ થાય કે સાહેબ આમાં ટેક્સ્ટ બુક સમજવી છે, તો ટેક્સ્ટ બુક સમજવા માટે અમારી પાસે બીજો કોઈ ઓપ્શન શું ટીચિંગનો, અમારે ભણવું છે, સમજવું છે, તો તમે vidyakul એપ્લિકેશનની અંદર સરસ મજાની લોન્ચ થવા જઈ રહી છે માસ્ટર બેચ, સમજી લ્યો લોન્ચ થઈ ગઈ છે, અને એ તમારા માટે બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે છે માત્ર ને માત્ર બે હજાર નવસો નવ્વાણુંમાં. શું શું ફીચર્સ મળવાના છે એ તમને તારા નામનું એક વોઇસ આસિસ્ટન્ટ મળશે, જે તમને કહેશે એ પ્રમાણે તમને કામ આપવાનો છે. બિલ્ડ your own test વાળા, એટલે આપણે આપણી ટેસ્ટ જાતે મેનેજ કરી શકીએ, બિલ્ડ કરી શકીએ. ઓડિયો બુકનું ફીચર છે ચોવીસ ગુણ્યા સાત કલાક, એટલે કાયમ માટે ડાઉટ સોલ્યુશન હશે, લાઈવ ચેટનો ઓપ્શન હશે. એટલે આ એવી બેચ હશે જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના બહુ બધા ફીચર્સ તમને જોવા મળવાના છે, બરાબર. vidyakul એપ્લિકેશન ડાઉનલોડ કરીને માસ્ટર બેચનું બેનર હશે, જોઈ લો, અને એ તમારે છે એ જોઈન કરવાનું થશે. બે હજાર નવસો નવ્વાણુંની અંદર છે. ખાસ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો નથી જોડાણા અત્યાર સુધી અને હવે જોડાવાનું છે, પરીક્ષાની તૈયારી કરવાની છે, ઇવન પ્રથમ સામયિક પરીક્ષાની પણ તૈયારી કરવી છે, એના માટે માસ્ટર બેચ છે એ એકદમ સુપર્બ છે. કઈ તારીખથી શરૂ થવાની છે? સેકન્ડ ઓફ સપ્ટેમ્બરથી એમાંનું અભ્યાસ કાર્ય, ભણવાનું કામ શરૂ થઈ જવાનું છે બીજી સપ્ટેમ્બરથી. એટલે જો એડમિશન ન લીધું હોય તો ખાસ તાત્કાલિક ધોરણે લઈ લેજો, કારણ કે આવનારી તમારી પરીક્ષા ત્રીજી ઓક્ટોબરે છે, તો એમાં ઘણી બધી તમને મદદ મળી જશે. ડન છે? તો આ એઆઈ પાવર્ડ બેચ આપણી માસ્ટર બેચ છે, ખાસ ધ્યાનમાં રાખજો. બીજું, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે સાહેબ અમે ઓલરેડી ટોપર બેચમાં છીએ જ, અમે ઓલરેડી vidyakul સાથે જોડાયેલા છીએ, તો અમારે માસ્ટર બેચ લેવાની જરૂર બિલકુલ જરૂર નથી. જો તમને એમ લાગે કે ટોપર બેચ જ આપણા માટે પૂરતી છે તો ખતમ ભાઈ, તમને ઓલરેડી ભવિષ્યમાં રિવિઝન બેચ ને એ બધું તો મળવાનું જ છે. તોય કોઈ એમ કે ના ભાઈ ના, તો પણ અમારે માસ્ટર બેચ લેવી છે, તો એવા વ્યક્તિને ટોપર બેચ વાળા સ્ટુડન્ટ કે જેને આ બધું કરવું છે, માસ્ટર બેચ લેવી છે, જરૂર કાંઈ છે નહીં ભાઈ, કારણ કે ઓલરેડી તમે ડિટેલમાં પૂર્ણ સિલેબસ ભણી રહ્યા છો, ઘણો બધો ભણી ચૂક્યા છો ને હજી ઘણો બધો ભણશો. પણ જેને હજી માસ્ટર બેચ છતાંય છતાંય લેવી છે એણે નવસો નવ્વાણું ફીસ છે અને એ ફીસ પે કરવાની થશે અને અપગ્રેડ તમે કરી શકશો. આ માત્ર કોના માટે છે? એવા સ્ટુડન્ટ્સ માટે કે જે ઓલરેડી આપણી સાથે ટોપર બેચમાં જોડાયેલા છે, એમના માટે નવસો નવ્વાણુંમાં માસ્ટર બેચ અવેલેબલ હશે. બાકી જે નવા સ્ટુડન્ટ્સ છે, જે અત્યાર સુધી આપણી સાથે vidyakul ની સાથે નથી જોડાયા, એમના માટે બે હજાર નવસો નવ્વાણું માસ્ટર બેચમાં જોડાવાની ફીસ છે. હવે આ એટલા માટે છે દીકરાઓ, કારણ કે જ્યાં સુધી કોઈ પણ કોન્સેપ્ટને ડિટેલમાં નહીં સમજો ને ત્યાં સુધી ગમે એટલું પાકું કરશો ભૂલી જશો, ગમે એટલું સમજવા જશો નહીં મગજમાં ઉતરે. એટલે પહેલા કન્ટેન્ટને સમજવું જરૂરી છે અને પછી એનો તમે અમલ કરવા જશો તો વાંધો નહીં આવે, હે ને? ચાલો, ત્યાર પછીની એક સ્ટ્રેટેજી સરસ મજાની છે, માઇક્રો નોટ્સ. ચિઠ્ઠી કે કાપલી પરીક્ષામાં લઈ જવા માટે બનાવવાની વાત બિલકુલ નથી, અહીંયા રિવિઝન માટે બનાવવાની વાત છે. અને કઈ રીતે નોટ્સ બનાવવાની છે કે દરેક ચેપ્ટર માટે એક પાનાની સમરી તમે લઈ લો. આ એક મેં ઉદાહરણ અહીંયા લીધું છે એટલે તમને ખ્યાલ આવી જાય કેવા પ્રકારની સમરી તમે કરી શકો છો. તો મોસ્ટ આઈએમપી નોટ્સ કરીને મેં મૂક્યું છે કે જો આ આકૃતિ આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાનો રાખવાની બાબતો, એના પોઈન્ટ્સ મેં શોર્ટમાં મૂકી દીધા છે, બરાબર? એટલે દરેક જેટલા પોઈન્ટ આવી જાય, બીજું ચેપ્ટર એક ફોર એક્ઝામ્પલ અહીંયા છે, મેં તો અતિશય ટૂંકમાં લખ્યું છે. કોઈ વ્યક્તિ આ ખાલી આટલું જોઈ જાય ને એક્ઝામ વખતે તો કોન્ફિડન્સ જોરદાર ઉપર વયો જાય. એટલે બસ આ માઇક્રો, આ તમે ખાલી આટલું લખ્યું છે, પણ તમે એક પહેલા એક ચેપ્ટરનું એક પાનામાં સમાઈ જાય એવી રીતે માઇક્રો નોટ્સ બનાવી દો. નાની નાની બાબતો, ફૂલ ફોર્મ્સ હોય, આઈએમપી હોય, આંકડા હોય, મુદ્દાના ટાઇટલ હોય, વ્યાખ્યાઓ હોય, એ બધું જ એક પાનાની અંદર સમાઈ દો એટલે મસ્ત મજાનું તૈયાર થઈ જાય. ક્લિયર? એટલે આ વસ્તુ તમારે કરવા જેવી છે. આવી રીતે કરશો તો વાંધો નહીં આવે. બરાબર? એની અંદર લખવાનું શું? તો વ્યાખ્યા છે, મુદ્દાના ચાર્ટ બનાવો, તફાવતો લખો, આંકડાઓ તમે લખી શકો છો.
નંબર્સ લખી શકો છો કયા વર્ષમાં શું થયું હતું. અને જ્યારે રિવિઝન કરવા બેસો ઇન ફ્યુચર ગમે ત્યારે, તો આ ફક્ત નોટ્સનો યુઝ કરો, તમારું રિવિઝન ફટાફટ થઈ જશે, મેમરી જલ્દી તમારી રિમેમ્બર લાંબા સમય સુધી લોંગ લાસ્ટિંગ બનશે, એ તમારા માટે મોટા મોટો ફાયદો રહેવાનો છે. ઓકે, ચલો માઇક્રો સ્ટ્રેટેજી ડન. હવે શું કે સાહેબ આ બધું તમે આપી દીધું, મોસ્ટ આઈએમપી આપો તો અમારા માટે કામનું. ભાઈ મોસ્ટ આઈએમપી તમને આપવા માટે જ આવ્યો છું. હવે પછીના આપ તમારી પ્રથમ સામયિક પરીક્ષા જ્યાં સુધી પૂરી ન થાય, પછી તો બોર્ડની પરીક્ષા પૂરી ન થાય ત્યાં સુધી ઢગલાબંધ જો કયા લેક્ચર આવવાના છે, વન શોટના લેક્ચર્સ આવવાના છે, સ્ટ્રેટેજીના લેક્ચર બધે બધા છે પૂરા અમે તમને પૂરા પાડવાના છીએ, આઈએમપી સેક્શન વાઇઝ બધા લેક્ચર્સ અમે તમને આપવાના છે. સૂર્યોદય જે તમને બહુ ગમે છે લેક્ચર કે સાહેબ સૂર્યોદય લાવજો ભાઈ, સૂર્યોદય અને ભવિષ્યવાણી આ બધું જ તમારી આપણી ચેનલ જેમાં તમે અત્યારે મને લાઈવ જોઈ રહ્યા છો એ તમારી વાટ જોઈ રહ્યું છે. આ બધું જ તમારી સામે લાઈન બાય લાઈન દરેક વિષયનું અમે તમારા સુધી પ્રોવાઈડ કરવાના છે. એટલે ટેન્શન ફિકર કાંઈ લેવાની જરૂર નથી. એક સ્ટ્રેટેજી એ પણ છે કે આપણી ચેનલને જરા સબસ્ક્રાઈબ કરો એટલે તમારા સુધી આ બધું સમયે સમયે પહોંચતું થશે. ઓકે, અને આની અંદર અમે એવી જ એવો જ પ્રયત્ન કરશું કે તમને તમારી પરીક્ષામાં મેક્સિમમ માર્ક્સ મળી જાય. ઓકે, એટલે આટલા આઈએમપીઝ અમે તમને પ્રોવાઈડ કરવાના છે, કારણ કે દરેક વિદ્યાર્થીને આશા હોય ને કે સાહેબ તમે દર વખતે આપો છો, તો આ વખતે પણ આપવાના છીએ, પૂરેપૂરા પ્લાનિંગ સાથે આપવાના છીએ. અમારી પાસે બધું પ્લાનિંગ તૈયાર છે, બસ તમે જોડાવ એટલી વાર છે, પછી જો મજા આવશે આપણને. ઓકે, ચાલો આટલું ડન છે. Last but not least revision strategy. Okay, બધું મસ્ત મસ્ત વાંચશો, નોટ્સ બનાવશો, બધું તૈયાર કરશો, પછી રિવિઝન નહીં કરો તો? એટલે રિવિઝન કેટલી વાર કરવાનું છે? ત્રણ વાર રિવિઝન થવું જોઈએ. સૌથી પહેલું રિવિઝન જ્યારે કરવા બેસો છો બધું ડિટેલમાં વાંચી લેવાનું. એકવાર મેઇન પહેલા પાકું કર્યું હતું ને પછી હવે પંદર દિવસે કે અઠવાડિયે કે દસ દિવસે જ્યારે તમે ફરી વાર વાંચો બેસો તો બધું ડિટેલમાં થઈ જવું જોઈએ. બીજી વાર જ્યારે રિવિઝન કરો સેમ કન્ટેન્ટનું, તો પહેલી જે આપણે માઇક્રો નોટ્સ અને આઈએમપી ક્વેશ્ચન જે આપણે આપશું યુટ્યુબ ચેનલમાં આપણી અહીંયા, અને માઇક્રો નોટ્સ જે તમે બનાવશો જે મેં તમને કીધી એ પ્રમાણે એમાંથી કરો. અને ફાઇનલ છેલ્લો દિવસ હોય, ઓકે, ત્યારે છે ચાર્ટ, તફાવત, વ્યાખ્યા, આંકડા, આ બધા ઉપર નજર ફેરવી લો. પરીક્ષામાં જાઓ સો ટકા કોન્ફિડન્સ સાથે તમે તૈયારી કરી શકશો. બીજું એક ખાસ કે મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરે છે. શું ભૂલ કરે છે? કે બધું કરે છે પણ રાઇટિંગ પ્રેક્ટિસ, હા બરાબર, પેનની બાકાજીકી બોલાવતા નથી. અને પેનની બાકાજીકી નથી બોલાવતા એટલે થાય છે શું, આવડતું બધું હોય છે પરંતુ પરીક્ષામાં લખવાની સ્પીડ ઓછી હોવાને કારણે પેપર છૂટી જાય છે. તો હવે સાહેબ પહેલી પરીક્ષામાં પેપર જેટલા, સોરી ચેપ્ટર જેટલા છે એ પહેલી પરીક્ષામાં જેટલા ચેપ્ટર, મોસ્ટ ઓફ સ્કૂલોમાં સાત ચેપ્ટર છે. હવે આ સાત ચેપ્ટર જે હશે પહેલી પરીક્ષામાં એના કોઈ પેપર કસ્ટમાઇઝ કરીને અમને આપે તો તો ભાઈ તમારા માટે રાઇટિંગ પ્રેક્ટિસ તમે કરી શકો સો માર્ક્સની, કારણ કે પહેલી વાર તમે સો માર્ક્સના પેપર દેવા જાઓ છો. હવે અહીંયા ગાફલાઈ કરીને ધ્યાન નહીં દીધું તો થશે એવું કે આવડતું હશે ને પેપર બાકી રહી જશે. ઘણીવાર મૂંઝવણમાં રહેશો કે આ લખું કે આ લખું, એમાં ટાઈમ વયો જશે. તો અત્યારથી પ્રેક્ટિસ કરી લો તો તમારા માટે બહુ સારું બનશે. એટલે તમારા માટે બારમા ધોરણના કોમર્સના સરસ મજાના પહેલી પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી ચોત્રીસ પેપર દરેકે દરેક વિષયના એ તમારા માટે અવેલેબલ કરાવી દીધા છે. તો ભાઈ ખાસ આ નંબર ઉપર કોલ કરીને, આ નંબર ઉપર તમે કોલ કરીને એ બારમા ધોરણના ક્વેશ્ચન પેપર જે પહેલી સામયિક પરીક્ષા માટેના જ માત્ર એ મૂક મૂકવામાં આવ્યા છે, તો એ જરાક લઈ લ્યો, એટલે તમારા માટેનું કામ એકદમ ઇઝી થઈ જશે. ઓકે, એટલે પહેલી પરીક્ષાનું તમારે પ્રેક્ટિસ કરવાનું કામ ઇઝી બની જશે. પહેલી પરીક્ષામાં આજે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પેપર છે એ પણ તમે સરળતાથી પ્રિપેર તૈયાર કરી શકશો. અને કેટલા રૂપિયામાં તમને મળવાના છે? હવે બસો ને વીસની અંદર મળવાના છે. એની સાથે સાથે આપણી ભવિષ્યવાણી નામની ટેસ્ટ સિરીઝ પણ તમે લઈ શકશો, બરાબર, જે નવસો નવ્વાણુંની અંદર છે. બે તમારે ભેગું લેવું હોય ક્વેશ્ચન પેપર અને ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ તો હકીકતમાં પડે છે બારસો નવ્વાણુંમાં, પણ તમને મળશે પાંચસો ઓગણપચાસની અંદર બંને સાથે. ઓકે, તો આવું સરસ મજાનું આપણી પાસે તૈયારી છે, અમે તૈયારી કરીને બેઠા છીએ તમારા માટે, તમને લાભ થાય એના માટે. તો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોએ ક્વેશ્ચન પેપર સેટ પહેલી પરીક્ષા માટેનો ન લીધો હોય, ખાસ વસાવી લેજો, મેળવી લેજો, જેથી તમારી તૈયારી સંપૂર્ણ સુરક્ષિત મસ્ત મજાની બની જાય. ઓકે, તો ડન. તો આટલી સ્ટ્રેટેજી મેં તમને એટલા માટે બસ આપી છે કે જેથી અત્યારે હાલની તારીખે આ પ્રમાણે કામ શરૂ કરી દો. મને ગેરંટી છે, મને પાકો વિશ્વાસ છે કે જો એ પ્રમાણે તમે કરશો ને તો આવનારી પ્રથમ સામયિક પરીક્ષામાં સૌથી વધારે માર્ક્સ ઇકોનોમિક્સમાં તમારા હશે. ઓકે, તો હવે આપણી આ vidyakul Gujarati Commerce નામની જે યુટ્યુબ ચેનલ છે, જેમાં તમે મને અત્યારે જોઈ રહ્યા છો, એ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો, કારણ કે હવે પછી પ્રથમ સામયિક પરીક્ષા સુધીમાં તમામે તમામ એવા વિડીયો જે તમારા માટે બહુ કામના છે એ આ ચેનલ ઉપર દરેક વિષય શિક્ષકો અમે તમારા માટે લઈને આવવાના છીએ. તો એ તમને ક્યારે મળશે? જ્યારે તમે અમારી સાથે જોડાયેલા હશો ત્યારે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો કરી નાખજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.